અમેરિકામાં એક એવું રહસ્યમય દ્વીપ છે જ્યાં રહે છે સનાતન ધર્મના સાધુઓ, જે એક અદ્ભુત શિવલિંગની રક્ષા કરી રહ્યા છે. અને આ દ્વીપ અમેરિકાનો એકમાત્ર એવો દ્વીપ છે જ્યાં લાગેલા છે રુદ્રાક્ષના એકસો આઠ વૃક્ષ, જે કોઈ રહસ્યથી ઓછા નથી. અને અહીંયાના સાધુઓ ખાલી સાધનામાં જ નહીં, પરંતુ શિક્ષિત અને વિદ્યાવાન પણ છે. અને અહીંયા સુધી અમેરિકાના સાંસદ ગૃહમાં પણ તેમને સન્માનપૂર્વક આમંત્રિત કરવામાં આવે છે. અને આ પવિત્ર સ્થાન પર જે શિવલિંગ સ્થાપિત છે તેને કહેવામાં આવે છે સ્ફટિક લિંગમ, જે એક દુર્લભ ક્રિસ્ટલથી નિર્મિત છે અને જેનો ઉલ્લેખ યજુર્વેદ અને પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. અને આ મઠની સ્થાપના કરી હતી સ્વામી સુબ્રમણ્યમે, જેમનું જન્મ નામ હતું રોબર્ટ હેન્સન. તેમને ભારતમાં આવીને નાથ સંપ્રદાય જોડે દીક્ષા લીધી અને પછી તે જ પરંપરાને અમેરિકામાં પણ આગળ વધારી. વર્ષ ઓગણીસોની આસપાસ તેઓ ભારતમાંથી આ સ્ફટિકલિંગમ શોધીને લાવ્યા હતા. મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને શેર જરૂર કરી દેજો. ધન્યવાદ.